સુરતમાં સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વર્ષની સગીર બાળકી સાથે શારીરિક અડપલા કરનાર નરાધમને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યો છે. ફરિયાદીની ચાર વર્ષીય દીકરીને સ્કૂલ પર લેવા જવાના બહાને રિક્ષામાં બેસાડી ગુપ્તાંગના ભાગે શારીરિક અડપલા કરનાર નરાધમ મુતલીબ હનીફ હાજી શેખને રસુલાબાદ ખાતેથી ખટોદરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.